વલસાડના ગુંદલાવ ચોકડી પાસે ગમખ્વાર અકસ્માત. ટ્રકના અડફેટે દીકરીનું કમકમાટી ભર્યું મોત. માતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત બનતા હોસ્પિટલમાં ખસેડવામાં આવી. વલસાડ જિલ્લામાં દિવસે ને દિવસે અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. આજે ગુંદલાવ ચોકડી નજીક એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. અહીં એક ટ્રક અને મોપેડ વચ્ચે સર્જાયેલા ગંભીર અકસ્માતમાં મોપેડ સવાર દીકરીનું મોત નીપજ્યું છે, જ્યારે માતા ગંભીર રીતે ઘાયલ થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર, વલસાડના દયાલનગર સામે આવેલી મારુતિ રેસિડેન્સીમાં રહેતા મનોજભાઈ પ્રજાપતિના પત્ની અને તેમની દીકરી મોપેડ લઈને પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન ગુંદલાવ ચોકડી નજીક તેમના મોપેડ અને એક ટ્રક વચ્ચે જોરદાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત એટલો ગંભીર હતો કે મોપેડ પર સવાર માતા અને દીકરી બંને રસ્તા પર પટકાયા હતા. આ દુર્ઘટનામાં ગંભીર ઈજાઓ પહોંચવાના કારણે દીકરી વિશ્વા મનોજભાઈ પ્રજાપતિનું કરુણ મોત થયું હતું, જ્યારે તેની માતા કેતનાબેન મનોજભાઈ પ્રજાપતિને શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્ત માતાને સારવાર અર્થે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસને કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે દીકરીના મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલવાની તજવીજ હાથ ધરી હતી અને અકસ્માત અંગેનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. એક જ પરિવારની દીકરીના મૃત્યુથી પ્રજાપતિ પરિવાર અને વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે.